અક્ષર સારી સુરતમાં તમારા માટે ફરીવાર નવી ડિઝાઇન અને નવો વિડીયો લઈને આવી ગયા છે. તમારા લોકો છે ને પ્યોર ગજી સિલ્કની જે સાડી આવે ને બાંધણી દસ બાર હજારની ન લેવી હોય ને તો અમે તમારા માટે ઓનલી ફોર નવસો ને પચાસ રૂપિયામાં સેમ ડિઝાઇન રહેવાની છે, પણ ફેબ્રિક થોડુંક અલગ રહેવાનું છે. કેમ કે નવસો પચાસમાં અને દસ હજારમાં ફેર તો પડવાનો જ છે. તો જુઓ, તમને એક પીસ આખો ઓપન કરીને બતાવી દઈએ અમે. એકદમ શાનદાર એવો પીસનો લુક રહેવાનો છે. ખાલી પલ્લુનો લુક તમે જુઓ. આમાં છે ને તમને નોર્મલ મિરર વર્ક મળવાનું છે. કોઈ પ્રકારની તમને છે ને ગેરંટી વોરંટી નહીં આવે, પણ આમાં કંઈ થવાનું નથી. એકદમ શાનદાર એવો પીસ રહેવાનો છે. આ જો આ ટાઈપનું આખું બોર્ડરમાં કટિંગ વર્ક તમને મળવાનું છે. એકદમ શાનદાર એવી સિંગલ ટુદી દાણામાં બાંધણી તેમ તમને મળવાની છે. બંધેજ બાંધેલું નથી, પણ એ ટાઈપની પ્રિન્ટ કરેલી છે. આમાં છે ને ઘણા બધા કલર છે, કલર પણ આપણે જોવાના છીએ. પણ વિડીયોમાં નવા છો ને તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. અને છે ને આ ટાઈપનું ઝીણી ઝીણી બુટ્ટીવાળું બ્લાઉઝ મળવાનું છે અને આ ટાઈપના કલર મેચિંગ રહેવાના છે. તમને કોઈ પણ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો. અમારો વોટ્સઅપ નંબર નીચે આપેલો છે. પ્રાઇસ ખાલી ઓનલી ફોર નવસો ને પચાસ રૂપિયામાં છે. તો જે તમારા મિત્રોને બાંધણીના શોખીન હોય ને આ વિડીયો ખાસ કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને છે ને નવા નવા વિડીયો તમારે ડેઈલી જોવો હોય ને તો અમારી ચેનલને ફોલો કરી લેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને શોપની ઉપર આવવું હોય ને તો જલ્દીથી ફોટો પાડી અને શોપની ઉપર વહી આવજો. વોટ્સઅપ નંબરમાં સ્ક્રીનશોટ મોકલવાનું ભૂલાય નહીં, જે કલર તમને ગમે ને એનો. Thank you.